નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 5મી મે ના તમામ અગત્યના કરંટ અફેર. તો વિડીયો શરૂ કરું એ પહેલા જ આપણો આ હેલ્પલાઇન નંબર યાદ રાખી લેજો, 08069645357. આ નંબર ઉપર તમે કોલ કરી અને તમે કોર્સ સંબંધિત માહિતી પૂછી શકો છો, એપ્લિકેશન સંબંધિત માહિતી પૂછી શકો છો, ઓફર સંબંધિત માહિતી પણ પૂછી શકો છો. વોટ્સએપથી માહિતી જોઈતી હોય તો 9427207162 આ નંબર ઉપર વોટ્સએપ મેસેજ કરીને પણ તમે માહિતી મેળવી શકો છો. તો વોટ્સએપ માટે આ નંબર, કોલ માટે આ નંબર. ઓકે, બાકી કોર્સની બધી ઇન્ફોર્મેશન ત્યાંથી મળી જશે, એટલે અહીંયા ખોટો ટાઈમ નથી વેસ્ટ કરતો. શરૂ કરીએ આજનો વિડીયો. રામકૃષ્ણ મિશનની સ્થાપના ક્યારે થઈ? રામકૃષ્ણ મિશન છે, ઓકે, આ મિશનની સ્થાપના છે કોણે કરી એવું પૂછે તો સ્વામી વિવેકાનંદ. ઓકે, તો સ્વામી વિવેકાનંદ દ્વારા છે આની સ્થાપના કરવામાં આવી હતી. ક્યારે કરી હતી? તો કે 1897માં કરી હતી. ઓકે, હવે આવા ક્વેશ્ચન લેવાનો અર્થ શું? તો કે અત્યારે દરેક એક્ઝામની અંદર કરંટની સાથે છે, ઓકે, gk ને પણ એડ કરી દીધું છે. ઓકે, સો દરેક એક્ઝામમાં આવા થોડા ઘણા gk ના લગતા ક્વેશ્ચન પણ હોય છે. સો મારો ટાર્ગેટ એવો છે કે કરંટની સાથે સંબંધિત હોય એટલીસ્ટ એવું gk તો કવર થાય, બરાબર? તો અહીંયા રામકૃષ્ણ મિશન છે 1 મે 1897 ના રોજ આની સ્થાપના થઈ હતી, તો એટલા માટે આ ક્વેશ્ચન લીધો હતો. અને બીજી વસ્તુ, હાઈકોર્ટની એક્ઝામ પણ હમણાં આવવાની છે હવે 11 તારીખે, તો 11મી મે ના રોજ, ઓકે, હાઈકોર્ટની એક્ઝામ છે હવે. અને આની પહેલા હમણાં જ ગઈકાલે 4 મે હતી, તો 4 મે ના રોજ છે આરએમસી Junior Clerk ની એક્ઝામ હતી, એમાં કેટલા ક્વેશ્ચન પૂછાયેલા છે પ્રૂફ સાથેનો વિડીયો આપણે ઓલરેડી એપ્લિકેશનમાં અપલોડ કરેલો છે. બાકી જે લોકોએ 3 મે પહેલા એપ્લિકેશન ડાઉનલોડ કરીને રાખી હતી તો એ લોકો ચેટના બટનમાં જઈને ચેક કરજો, તમને પીડીએફ આવી ગઈ હશે કે કેટલા ક્વેશ્ચન આપણામાંથી હતા એમાં. ઓકે, તો જે લોકો એપ્લિકેશન ડાઉનલોડ કરીને રાખી છે એ લોકો ખાલી ચેટના બટન ઉપર જઈને ચેક કરજો. અને 4 તારીખે જે લોકોએ ડાઉનલોડ કરી તો એમાંથી કોઈકને આવી હશે અને કોઈકને નહીં આવી હોય, તો જે લોકો નથી આવી એ લોકો યુટ્યુબમાં વિડીયો જોઈ લેજો કેટલા ક્વેશ્ચન પૂછાયા હતા. અને અમથાય તમે ખાલી એ વસ્તુ ચેક કરજો, કેમ કે છે ને પરીક્ષામાં પ્રશ્ન કરંટ સાથે સંબંધિત હોય એવા રિપીટ થતા હોય. ઓકે, જેમ કે રેખા ગુપ્તા વાળો ક્વેશ્ચન હતો, દિલ્હીના મુખ્યમંત્રી, તો એ અગાઉની પરીક્ષામાં GPSCમાં પણ લગભગ 2 વખત આવી ગયો છે હમણાં જ, બરાબર? અને આ વખતે ત્રીજી વખત આરએમસીમાં રિપીટ થશે. તો અમુક આવા ક્વેશ્ચન હોય છે અવારનવાર રિપીટ પણ થતા હોય છે. આ સિવાયના પણ અમુક ક્વેશ્ચન રિપીટ થયેલા હોય. તો 2-3 ક્વેશ્ચન તો એવા આવશે જ તે આવનારી પરીક્ષામાં કે જે રિપીટ થશે. તો એ બધું છે પેપર સોલ્યુશન ચેક કરશો તો એમાં ડિસ્ક્રિપ્શન સાથે બધી માહિતી આપી છે, તો કદાચ એને એવો ક્વેશ્ચન નહીં તો એને સંબંધિત બીજો ક્વેશ્ચન પૂછી લે. ઓકે, તો દિલ્હીના મુખ્યમંત્રી પૂછે, હવે દિલ્હીના વિધાનસભાના પહેલા પૂછી લે. ઓકે, તો આવી રીતનો પ્રશ્ન બની શકે. ક્લિયર? તો વાત કરીએ હવે વિવિધ સંસ્થા અને એના સ્થાપકની. તો રાજા રામમોહન રાય આ gk ની દ્રષ્ટિએ ઉપયોગી બનશે અને હાઈકોર્ટમાં આવા બહુ ક્વેશ્ચન પૂછે છે, બરાબર? હાઈકોર્ટના મેં ઘણા પેપર સ્ટડી કર્યા છે અને એ પછી જ મેં આવા ક્વેશ્ચન લીધા છે અત્યારે તમારા માટે. સો અત્યારે મારો ટાર્ગેટ 11મી મે છે.
જેમ psi ખૂબ જ તમને રિવિઝન સાથે બધું કરાવેલું છે, એમ હાઈકોર્ટ વાળાને પણ હું અત્યારે એ જ રીતે હું બધું કરાવવાનો છું. તો ઓલરેડી જે psi જે બધું કન્ટેન્ટ અપલોડ કર્યું હતું એ બધું હાઈકોર્ટ વાળાને તો ઉપયોગી થવાનું જ છે. પ્લસ થોડુંક gk નું કવર કરું છું, કેમ કે ગઈકાલે પણ મેં લગભગ એક બે gk ની પીડીએફ અપલોડ કરી છે. તમે સામાન્ય જ્ઞાનનું ફોલ્ડર ચેક કરજો, 1499, 299 બંનેની અંદર છે, કન્ટેન્ટ સેમ છે. અહીંયા તમને છે પ્રાઇસનો ફરક છે ખાલી. 1499 વાળામાં છે તમને ડાઉનલોડ ને પ્રિન્ટનો ઓપ્શન મળે છે, આમાં નથી મળતો. જે લોકોને ફોનમાં વાંચવું છે એના માટે ઘણું સસ્તું થઈ જાય, 299 રૂપિયામાં બધું તમે વાંચી શકો છો, બરાબર? તો gk ની 14થી વધારે પીડીએફ છે ને કેવું gk છે કે જે કરંટની સાથે સંબંધિત હોય, ઓકે? તો એ ટાઈપની પીડીએફ હું એમાં અપલોડ કરતો હોઉં છું. ચાલો, તો હવે વાત કરીએ બ્રહ્મ સમાજની સ્થાપના ક્યારે થઈ? 1828માં. સ્થાપક કોણ છે? તો કે રાજા રામમોહન રાય, રાજા રામમોહન રાય. ઓકે, તો 1928માં સ્થાપના થયેલી બ્રહ્મ સમાજની. ઓકે, રામકૃષ્ણ મિશનની સ્થાપના કોણે કરી? તો કે સ્વામી વિવેકાનંદે કરી છે. ઓકે, અને ક્યારે કરી? 1897માં કરી. આર્ય સમાજની સ્થાપના કોણે કરી? તો કે દયાનંદ સરસ્વતીએ કરી. ક્યારે કરી? તો કે 1875માં. આવી જ રીતે છે સત્યશોધક સમાજની સ્થાપના કોણે કરી? જ્યોતિરાવ ફૂલે કરી છે. ક્યારે કરી? 1873માં કરી. એવી જ રીતે ઇન્ડિયન હોમ રૂલ સોસાયટીની સ્થાપના કોણે કરી? તો કે શ્યામજી કૃષ્ણ વર્માએ કરી. ક્યારે કરી? તો કે 1905માં. તો આ ખાલી ટુ the point કહેવાય ક્વેશ્ચન, બરાબર? આમાંથી ક્વેશ્ચન છે કેટલા નીકળી ગયા? તો કે આમાંથી બે ત્રણ ક્વેશ્ચન બની જાય, આમાંથી બે ક્વેશ્ચન બને, આમાંથી બે ક્વેશ્ચન બને, આમાંથી બે બને, આમાંથી બે બને. તો ટોટલ આટલામાંથી જ તે તમારા 10એક ક્વેશ્ચન તૈયાર થઈ ગયા, બરાબર? હાલમાં જ મહિલા અંતરિક્ષ યાત્રીનું સ્પેસ મિશન કઈ કંપની દ્વારા લોન્ચ કરવામાં આવેલું? બ્લુ ઓરિજિને લોન્ચ કર્યું છે મહિલા અંતરિક્ષ યાત્રીનું સ્પેસ મિશન. ઓકે, 14મી એપ્રિલે લોન્ચ થઈ ગયું ઓલરેડી. 6 મહિલા અંતરિક્ષ યાત્રી જવાના છે, જતા રહ્યા છે ઓલરેડી. બ્લુ ઓરિજિનનું મિશન છે. ઓકે, કોની કંપની છે બ્લુ ઓરિજિન? તો કે જેફ બેઝોસની કંપની છે. કયા મિશનનો એક ભાગ છે? NS-31 નો એક ભાગ છે. NS-31 છે એ શું છે? તો કે એનું ફૂલ ફોર્મ થાય New Shepard, New Shepard. Okay, so એનું ફૂલ ફોર્મ છે. અંતરિક્ષમાં જનાર સૌથી પહેલા મહિલા અંતરિક્ષ યાત્રી પૂછે તમને કોણ છે? તો વેલેન્ટિના ટેરેસ્કોવા 1963માં ગયેલા. અંતરિક્ષમાં જનાર સૌપ્રથમ વ્યક્તિ પૂછે તો યુરી ગાગરીન છે, 1961માં ગયેલા. ઓકે, સો આ યાદ રાખજો, યુએસએસઆર તરફથી ગયેલા. ઓકે, અને બીજી વસ્તુ તમને ભારતના સૌથી પહેલા અંતરિક્ષમાં જનાર વ્યક્તિ પૂછે, ઓકે, પુરુષમાં, તો એ છે રાકેશ શર્મા. ઓકે, અને સૌથી પહેલા મહિલા પૂછે, ઓકે, તો એ કોણ છે? એ છે કલ્પના ચાવલા. ઓકે, સો બંનેને યાદ રાખીશું, પુરુષ અને મહિલા. 15મી હોકી ઇન્ડિયા રાષ્ટ્રીય સિનિયર ચેમ્પિયનશિપનું ટાઇટલ કોણે જીતેલું છે? તો પંજાબે જીતેલું છે. તો આન્સર આવશે પંજાબ. તો હાલમાં જ છે, ઓકે, 15મી હોકી ઇન્ડિયા રાષ્ટ્રીય સિનિયર પુરુષ ચેમ્પિયનશિપ છે એનું આયોજન ક્યાં થયું? ઉત્તર પ્રદેશમાં થયેલું. મેજર ધ્યાનચંદ સ્ટેડિયમ જે ઝાંસીમાં આવેલું છે ત્યાં એનું આયોજન થયેલું.
સૌથી પહેલી વાર 2011માં રમાઈ, એમાં વિજેતા પંજાબ બન્યું હતું. અને અત્યારે જે રમાઈ 15મી 2015-25માં હોકી ઇન્ડિયા રાષ્ટ્રીય સિનિયર પુરુષ ચેમ્પિયનશિપ, એમાં વિજેતા બન્યું પંજાબ. આ પંજાબ ટીમના કેપ્ટન હતા હાર્દિક સિંહ. ઓકે, હાર્દિક સિંહ છે, હાર્દિક સર નથી હો. બાકી ઘણા એમ કહેશો કે ભૂલથી હાર્દિક સર લખી નાખ્યું, બરાબર? હાર્દિક સિંહ છે. ઓકે, બાકી પંજાબ છે એમણે ફાઇનલમાં કોને હરાવ્યું? તો કે મધ્યપ્રદેશને હરાવેલું. ઓકે, તો બરાબર, ચાલો એના પછી ભારતની સૌપ્રથમ ટ્રેન યાત્રા, ઓકે, 1972મી એની વર્ષગાંઠ ઉજવવામાં આવી છે. એ કયા વર્ષે શરૂ થઈ હતી? તો ભારતના ટ્રેનની શરૂઆત થઈ હતી 1853માં. ક્યાંથી શરૂ થઈ? મુંબઈથી થાણે વચ્ચે શરૂ થઈ હતી. ટોટલ 34 કિલોમીટરનું ડિસ્ટન્સ કાપેલું. ઓકે, તો હાલમાં જ છે આ બધા gk સાથે સંબંધિત હોય એવા જ ક્વેશ્ચન છે. ઓકે, અને એવા ક્વેશ્ચન કવર કરવાનો મારો પ્રયાસ છે. ઓકે, શું કામ? ટાર્ગેટ 11 મે, બરાબર ને? ચલો, તો પૂછાય પણ ને ન પણ પૂછાય, કોઈ ગેરંટી નથી આ વાતની, પણ મેં પેપર સ્ટડી કરી એ મુજબ હાઈકોર્ટ કેવા ક્વેશ્ચન પૂછે છે એ પ્રમાણે સેટ કર્યું છે. ઓકે, ચલો, તો 172મી વર્ષગાંઠ છે. 1853માં 16મી એપ્રિલે છે રેલવેની શરૂઆત થઈ ભારતમાં. મહારાષ્ટ્રના બોરીબંદર એટલે કે મુંબઈથી થાણે વચ્ચે શરૂ થઈ, 34 કિલોમીટરનું ડિસ્ટન્સ કાપેલું. ભારતમાં રેલવેની શરૂઆત કરાવનાર વ્યક્તિ ડેલહાઉસી, લોર્ડ ડેલહાઉસી. ઓકે, અને ખાલસા નીતિ પણ એમણે જ શરૂ કરેલી છે. અને સ્વતંત્ર ભારતમાં સૌપ્રથમ રેલવે મંત્રી પૂછે તો જોન મિથાઈ, એમને પણ યાદ રાખીશું. કોમેન્ટ કરજો હાલમાં રેલવે મંત્રી કોણ છે એ કોમેન્ટ કરજો. ઇન્ટરનેશનલ મિડવાઇફ્સ ડે ક્યારે ઉજવાય? તો કે 5 મે. હવે મિડવાઇફમાં અને નર્સમાં શું ફેર હું તમને કહું. મિડવાઇફ છે ડિલિવરી માટેની જે નર્સ હોય ને, ઓકે, એને કહેવાય મિડવાઇફ્સ. મિડવાઇફ્સ કોને કહેવાય? જેમને કદાચ પહેલી વાર current affairs સ્ટડી કરતા હોય ને તો ખબર ના હોય તો, બરાબર? તો મિડવાઇફ્સ છે કોને કહેવાય? તો કે ડિલિવરી માટે જે તમારા દવાખાનામાં જે નર્સ હોય કે જે એની સારવાર રાખતી હોય માતાની ને બાળકની, સો એને કહેવાય મિડવાઇફ્સ. ઓકે, તો ઇન્ટરનેશનલ મિડવાઇફ્સ ડે એના માટેનો દિવસ 5મી મે એ ઉજવાય છે. ઓકે, અને WHO આ દિવસની ઉજવણી કરે છે અને 2020ને Year of Nurse and Midwife Day તરીકે પણ ઉજવવામાં આવ્યું હતું. 1991થી આ દિવસ ઉજવતા આવ્યા છીએ. થીમ છે "Midwives Critical in Ever Crisis". Okay, તો આ એની થીમ છે. ઓકે, નોર્મલ જે દવાખાના હોય એમાં જે નર્સ હોય એને તો આપણે નર્સ જ કહીએ છીએ, પણ જે મેટર્નિટી હોસ્પિટલ હોય, ઓકે, જ્યાં ડિલિવરી ને એવું થતું હોય, તો ત્યાં જે નર્સ હોય છે જે માતાની બાળકની સારવાર કરે છે, ઓકે, સો એને કહેવાય મિડવાઇફ્સ. અહીંયા ગાયનેક નહીં સમજતા હો, ત્યાં જે નર્સ હોય બીજી એની વાત થાય છે. સંઘ લોક સેવા આયોગના સદસ્ય છે એના સદસ્ય તરીકે કોણે શપથ ગ્રહણ કર્યા છે? તો સુજાતા ચતુર્વેદી અને અનુરાધા પ્રસાદ બંને ગ્રહણ કર્યા છે. બે હમણાં જ નિયુક્ત થયેલા છે, તો એ અને બી બંને આપણા જવાબ થશે. તો હાલમાં જ છે સુજાતા ચતુર્વેદી અને અનુરાધા પ્રસાદ બંને છે યુપીએસસી ના નવા સદસ્ય તરીકે નિયુક્ત થયા છે.
UPSC ની વાત કરીએ એટલે કે સંઘ જાહેર સેવા આયોગ, એમના નિમણૂક હોદ્દાની મુદતનું વર્ણન છે અનુચ્છેદ 316માં થયેલું છે. હાલમાં જ જાહેર સેવાના નવા અધ્યક્ષ બન્યા, એમનું નામ છે પ્રીતિ સુદાન. ઓકે, એમનો કાર્યકાળ કેટલો હોય? 6 અથવા તો 65 વર્ષ, બંનેમાંથી જે પહેલા હોય તે. નિમણૂક કોણ કરે? રાષ્ટ્રપતિ કરે છે. બંનેની સભ્ય અને અધ્યક્ષ બંનેની નિમણૂક રાષ્ટ્રપતિ કરે છે. ભાગ 14માં બંધારણમાં 315 થી 323માં જાહેર સેવા આયોગનું વર્ણન છે અને 315માં જાહેર સેવા આયોગની જોગવાઈનું વર્ણન છે. Clear? Asian under 15-17 boxing championship 25નું આયોજન કયા દેશમાં કરવામાં આવેલું? જોર્ડનમાં આયોજન થયેલું છે, તો આન્સર આવશે જોર્ડન. જોર્ડનના અમાનમાં આ બોક્સિંગ ચેમ્પિયનશિપનું આયોજન થયું એશિયાની. ભારતનો ક્રમ ત્રીજો છે. ઓકે, અને આનું આયોજન કરાવ્યું એશિયન બોક્સિંગ કોન્ફેડરેશન, એમના દ્વારા આયોજન કરવામાં આવેલું, જેનું હેડક્વાર્ટર થાઈલેન્ડમાં છે. પ્રથમ સ્થાન ઉપર મેડલ ટેબલમાં કઝાકિસ્તાન છે, બીજો ક્રમ ઉઝબેકિસ્તાન, ત્રીજો ક્રમ ભારતનો છે. 15 ગોલ્ડ, 6 સિલ્વર અને 22 બ્રોન્ઝ મેડલ સાથે કુલ 43 મેડલ મેળવ્યા હતા. ઓકે, અને બસ એટલું યાદ રાખીશું. બ્લુમબર્ગ દ્વારા જાહેર કરવામાં આવેલ માહિતી પ્રમાણે ટોપ 10 ધનિક પરિવારોમાં ટોચના સ્થાન ઉપર કોણ છે? તો અંબાણી પરિવાર ટોચના સ્થાન ઉપર હોય છે. ઓલરેડી એશિયાની વાત થઈ છે, તો રિલાયન્સ ઇન્ડસ્ટ્રી એમની છે, અંબાણી પરિવારની. બ્લુમબર્ગનો રિપોર્ટ છે, તો ક્વેશ્ચન આવવાની સંભાવના છે. બીજો ક્રમ ચિરાવાનોટ પરિવારનો છે, થાઈલેન્ડનો પરિવાર છે. ત્રીજો ક્રમ હાર્ટોનો પરિવારનો છે, ઇન્ડોનેશિયાનો પરિવાર છે. ચોથો ક્રમ છે એ મિસ્ત્રી પરિવારનો છે. ટોપ 10માં ભારતના જ તમે જોવા જાઓ ને તો ત્રણ ચાર પરિવાર છે, 1, 2, 3 અને 4. ટોપ 10માં ચાર ભારતના પરિવાર છે. ચોથો ક્રમ મિસ્ત્રી પરિવાર, સાતમો ક્રમ જિંદાલ પરિવાર અને નવમો ક્રમ બિરલા પરિવાર, આદિત્ય બિરલા ગ્રુપમાંથી. બરાબર, બધા ભારતના છે. એક વાક્યના ક્વેશ્ચન. મકાઉ કોમેડી ફિલ્મ ફેસ્ટિવલમાં માસ્ટર હ્યુમર એવોર્ડ 25થી કોને સન્માનિત કર્યું? અમીર ખાનને સન્માનિત કરેલું છે. ડેનિયલ નાબોઆ કયા દેશના નવા રાષ્ટ્રપતિ બન્યા? ઇક્વાડોરના નવા રાષ્ટ્રપતિ બનેલા છે. ઈરાન અને યુએસએ વચ્ચે પરમાણુ સંધિ પર અપ્રત્યક્ષ ડાયલોગનું આયોજન ક્યાં થયું? ઓમાનના મસ્કટમાં થયેલું. ડીઆરડીઓ દ્વારા કોની મદદથી લેઝર નિર્દેશિત હથિયાર પ્રણાલીનું સફળ પરીક્ષણ કરવામાં આવેલું છે? તો MK-2Aની મદદથી આનું પરીક્ષણ કર્યું છે. એકચ્યુઅલમાં આ ક્વેશ્ચન છે હમણાં જ પૂછાયેલો તો આરએમસીની પરીક્ષામાં. બરાબર, ચાલો. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા ડોક્ટર ભીમરાવ આંબેડકરના નામ ઉપરથી એક વન્યજીવ અભયારણ્યનું નામ આપવાની જાહેરાત કરવામાં આવી છે? તો મધ્યપ્રદેશમાં આ ભીમરાવ આંબેડકરના નામ ઉપરથી એક અભયારણ્યને નામ આપવામાં આવશે. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા એસસી ક્લાસિફિકેશન એક્ટનો અમલ કરવાની જાહેરાત કરવામાં આવી? તેલંગાણાએ કરેલી છે. એસસી ક્લાસિફિકેશન એક્ટનો અમલ કરશે તેલંગાણા સરકાર. કયા પુરસ્કારમાં એક નવી કેટેગરી ઉમેરી છે જેનું નામ છે સ્ટન્ટ ડિઝાઇન? તો આ ઓસ્કર પુરસ્કારમાં સ્ટન્ટ ડિઝાઇનની એક નવી કેટેગરી ઉમેરી છે. કયા રાજ્યમાં રાજ્ય સ્તર પર જાત્રા ઉત્સવની ઉજવણી થઈ? ત્રિપુરામાં થઈ. ભારત સહિત કુલ 62 દેશો છે એમણે કયા ઉદ્યોગ પર સર્વપ્રથમ કાર્બન ટેક્સ માટે સહમતિ ઉપર હસ્તાક્ષર કર્યા છે? તો નૌ વાહન ઉપર કાર્બન ટેક્સ લગાડવાની વાત કરવામાં આવી છે, જેમાં ભારતની સાથે બીજા 62 દેશોએ પણ હસ્તાક્ષર કર્યા છે. ભારતનો નેટ ઝીરો કાર્બન એમિશનનો લક્ષ્યાંક 2070. ભારતનું સૌપ્રથમ ડિજિટલ સાક્ષર રાજ્ય કયું બન્યું? કેરળ. કયા દેશની ક્યુએનયુ લેબ છે એમણે સૌપ્રથમ ક્વોન્ટમ આધારિત પ્લેટફોર્મ લોન્ચ કર્યું, જેનું નામ છે ક્યુ શિલ્ડ? ભારતે લોન્ચ કર્યું છે. હાલમાં જ અર્બન ડેલ આર્ચરી વર્લ્ડ કપ 2025ના પહેલા ચરણમાં ભારતે કેટલા મેડલ મેળવ્યા છે? તો ભારતે ટોટલ 4 મેડલ મેળવેલા છે. નરેન્દ્રભાઈ મોદી દ્વારા કયા રાજ્યમાંથી દીનબંધુ છોટુરામ પાવર પ્લાન્ટનું ત્રીજું યુનિટનો શિલાન્યાસ કરવામાં આવેલ છે? તો હરિયાણા ખાતેથી કર્યો છે. 800 મેગાવોટનો યુનિટ હતો પાવર પ્લાન્ટનો. કયા રાજ્યની સરકાર દ્વારા ભૂ ભારતી પોર્ટલ શરૂ કરવામાં આવેલું છે? તેલંગાણાએ શરૂ કર્યું છે. ફ્રી સ્ટાઇલ શતરંજ ગ્રાન્ડ સ્લેમનું ટાઇટલ કોણે જીત્યું છે? તો કે મેગ્નસ કાર્લસને જીત્યું છે. કોના દ્વારા ભારતના નાગેશ્વર રેડ્ડીને લેજન્ડ ઓફ એન્ડોસ્કોપી પુરસ્કાર આપવામાં આવ્યો છે? તો ટોક્યો દ્વારા આ પુરસ્કાર આપવામાં આવેલો છે. કયા દેશમાં વસ્તીના અંદર સતત 14મા વર્ષે ઘટાડો નોંધાયો છે? તો જાપાનમાં નોંધાયો છે. હાલમાં જ કયા રાજ્યમાં મસાલેદાર ભરવા મરચા છે એને જીઆઈ ટેગ મળ્યો છે? તો બનારસના, ઉત્તર પ્રદેશના ભરેલા મરચા છે, ભરવા મરચા, મસાલેદાર ભરવા મરચા, એને જીઆઈ ટેગ મળેલો છે. ઓકે, હાલમાં જ સૌપ્રથમ વિશ્વના સૌથી વ્યસ્ત એરપોર્ટમાં ઇન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટ છે કેટલામાં સ્થાને છે? તો નવમા સ્થાને છે. આઈડબ્લ્યુએલએફ ના એથ્લીટ આયોગના અધ્યક્ષ તરીકે હાલમાં કોની નિયુક્તિ થઈ છે? તો મીરાબાઈ ચાનુની નિયુક્તિ થઈ છે. બનારસની વાત કરીએ તો તબલા અને બીજું હતું શહેનાઈ, એને પણ જીઆઈ ટેગ મળ્યો હતો, યાદ રાખજો. મેં લીધું નથી પણ તમે નોટ ડાઉન કરજો, કેમ કે ભણાવી દીધું છે મેં. ઓકે, તો આ સાથે જ 5મી મેના વિડીયોને સમાપ્ત કરું છું. મળીશું 6ઠ્ઠી મેના વિડીયોમાં આવતીકાલે, ત્યાં સુધી રજા લેશું.